ઈ જંગલમાં સિંહ રહેતો હતો. સિંહ ગુફામાં રહેતો હતો. તો સિંહને થયું કે ચાલ હું પેલા ઝાડ નીચે જઈ ને સૂઈ જાઉં. સિંહ ઝાડ નીચે જઈને સૂઈ ગયો. તો ત્યાં બાજુમાં એને ઝાડની બાજુમાં એક ઉંદરભાઈનું દર હતું. એ જોતા હતા કે આ સિંહ સૂઈ ગયો છે, ચાલો હું એની પાસે જાઉં. એની પાસે આવ્યો, એના ઉપર ચડી ને સિંહ ઉપર જાય ને સિંહને મસ્તી કરે, એના વાળ કાપે. એટલે સિંહને ઊંઘમાં ખલેલ પહોંચે. એટલે સિંહ કહે, હા. ઉંદરભાઈ દોડી જાય. પછી વળી પાછા સિંહભાઈ સૂઈ જાય. એટલે ઉંદરભાઈ ધીમે ધીમે આવે, સિંહ ઉપર ચડે, એના ઉપર ઠેકડા મારે, એના વાળને કાપે. એટલે સિંહ કહેશે, હા. એટલે ઉંદરભાઈ દોડી જાય. પછી સિંહભાઈ કહે કે આ ઉંદર, પછી સિંહભાઈ કહે કે આ ઉંદર મને સુવા નથી દેતો, ચાલ આજે તો હું ઉંદરને પકડું જ. પછી સિંહભાઈ આમ સૂઈ ગયા, પણ આમ આંખી બંધ કરી ઉંદરભાઈ આવ્યા. એને થયું કે સિંહભાઈ સૂઈ ગયા છે, ચાલો એના વાળ કાપું, એના ઉપર ઠેકડો મારું. એટલે સિંહભાઈ, હા. પછી ઉંદરભાઈ પકડાઈ ગયા. એટલે ઉંદરભાઈ કે, સિંહભાઈ, સિંહભાઈ, મને છોડી દો, મને છોડી દો. સિંહભાઈ કે, હા, તને નહીં છોડું, તું રોજ મારી ઊંઘ બગાડે છે, આજે પકડાઈ ગયો, તને તો નહીં જ છોડું. ઉંદરભાઈ કે, ચૂ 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 ચૂ, સિંહભાઈ, સિંહભાઈ, મને છોડી દો, હવે હું ક્યારેય તમારી ઊંઘ નહીં બગાડું, મને છોડી દો. ઉંદરભાઈ કહે કે હું નાનો છું, પણ ક્યારેક તમને એક મદદ કરીશ, મને છોડી દો ને. તો પછી સિંહભાઈ કહે કે હવે કોઈ દિવસ હું સૂતો હોઉં તો મારી બાજુમાં ના આવજે, જા. પછી ઉંદરભાઈ તો દોડી ગયા, દરમાં બેસી ગયા એના. સિંહભાઈ સૂઈ ગયા. તો સૂઈ ગયા ને તો જંગલમાં એક શિકારી આવ્યો. શિકારી ઝાડ લઈને આવ્યો. સિંહભાઈ સૂતા હતા શું, એની ઉપર ઝાડ નાખી દીધી. એટલે પછી સિંહભાઈ ઉઠ્યા તો ઝાડ હતી ને ઉપર, એટલે સિંહભાઈ રાડો કરવા માંડ્યા, આ, આ. પછી ઉંદરભાઈને થયું કે સિંહભાઈ રાડો કેમ કરે છે, એને શું થયું? એટલે ઉંદરભાઈ બહાર આવી ને જોયું કે સિંહભાઈ, સિંહભાઈ, તમને શું થયું? તો સિંહભાઈ કહે કે હું સૂતો તો ને ત્યારે પેલો શિકારી આવ્યો, મારા ઉપર ઝાડ નાખી ગયો છે, હવે એ મને લઈ જશે.
હું આ સર્કસમાં પિંજરું લેવા ગયો છે. પછી ઉંદરભાઈ કહે કે સિંહભાઈ, સિંહભાઈ, તમે ચિંતા ન કરો, હું હમણાં આ ઝાડને બધી કતરી નાખું. પછી એના ઉપર ઝાડ હતી શું, એને ઉંદરભાઈ આમ cut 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 કરીને બધી ઝાડ કતરી નાખી. પછી સિંહભાઈ ખુલ્લા થઈ ગયા. એ આલા ઉંદરભાઈ ડરમાં આલા ગયા, સિંહભાઈ એની ગુફામાં આલા ગયા. પાછો શિકારી આવી ને જોયું તો સિંહભાઈ પણ નહોતા ને ઉંદરભાઈ પણ નહોતા, એટલે શિકારી ચાલ્યો ગયો પાછો. પછી સિંહભાઈ આવ્યા, ઉંદરભાઈ આવ્યા, બંને જણા પછી મિત્ર બની ગયા. સિંહભાઈ કહે, ઉંદરભાઈ, તમારો આભાર, તમે મને ઝાડમાંથી છોડાવ્યો, નહીતર પેલો શિકારી મને પિંજરામાં પૂરીને લઈ ગયો હોત, મને કોઈ દિવસ જંગલમાં આવવા ન મળત. તો ઉંદરભાઈ કહે કે ના સિંહભાઈ, હું તો તમારો મિત્ર છું. તો મિત્ર તો મિત્રની મદદ કરે ને. પછી બંને જણા મિત્ર બની ગયા. શું બની ગયા? મિત્ર. પછી સિંહભાઈ ને ઉંદરભાઈ જંગલમાં રમે, ટૂંકા મારે, સાથે રહે, ખાય પીવે ને મજા કરે.